Junagadh ના ભવનાથ ગિરનાર સીડી વેપારી એસોસિએશન દ્વારા યાત્રાળુઓને પીવાનું પાણી પૂરું પાડવા મામલે અને પર્યાવરણ બચાવવા પ્લાસ્ટિક પ્રતિબંધ મુદ્દે હડતાળ યોજી તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ સાથે જ વેપારીઓએ પોતાના વેપાર ધંધા બંધ રાખવાની ફરજ પડી હતી. આગામી મહાશિવરાત્રિના મેળામાં પીવાના પાણી અને વેપારીઓ પર થતી જો હુકમી તાકીદે બંધ કરવામાં આવે તેવું ગિરનાર સીડી વેપારી એસોસિએશને જણાવ્યું હતું. ત્યારે સમગ્ર મામલે જુનાગઢ વહીવટી તંત્રએ ગિરનાર સીડી વેપારી એસોસિએશનના હિતમાં નિર્ણય લીધો છે, જેમાં તંત્ર દ્વારા વેપારીઓને ટેટ્રા પેકમાં પાણી વેચાણનો વિકલ્પ આપવામાં આવ્યો હતો, જેને ગિરનાર સીડી વેપારી એસોસિએશન દ્વારા સ્વીકારવામાં આવ્યો છે. જેથી સુખદ નિર્ણય આવતા ગિરનાર સીડી પરના વેપારીઓએ છેલ્લા ચાર દિવસથી યોજેલી પોતાની હડતાળ સમેટી લઈ આજથી દુકાનો ખોલી રોજગાર ધંધા શરૂ કર્યા હતા. તો બીજી તરફ આગામી દિવસોમાં ગિરનાર સીડી અને પર્વત પર સફાઈ કર્મીઓ ફાળવવામાં આવે તેવી પણ વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવનાર છે.
અમને પાણીને લઈને અમને જે અમારો જે મુદ્દો હતો જે એ અમને એમાં થોડીક અમને હળવાશ કરી આપી છે. તંત્રએ અમને આજે અમને જે અમારા જેટલા મુદ્દાઓ હતા એમાંથી પાણી લઈને અમારો આજે સોલ્યુશન આપી દીધું છે. એટલે અમે આજે આ હડતાલ પૂરું કરવાનું વિચારીએ છીએ, કેમ કે ગિરનાર ઉપર હાલ અત્યારે પાંચ દિવસથી ઘણા યાત્રાળુઓ એવા હેરાન થાય છે. આજનો જ દિવસ છે કે આજે બે ત્રણ એવા યાત્રાળુ જે આવ્યા છે, ટૂંકમાં એ બેભાન થઈને પડી ગયા છે, ચક્કર આવ્યા છે, પ્રોબ્લેમ થઈ છે, તો એ પણ આપણા આપણા માટે જ ખરાબ છે. એની ઇફેક્ટ Gujarat ટુરિઝમ ઉપર, આપણે જુનાગઢ ટુરિઝમ ઉપર પડે છે. તો એને લઈને ધ્યાનમાં લઈને અમે આજે છે અમારી હડતાલના અહીંયા અંત લાવીએ.